નરસિંગા, એટલે મજા આવી ગઈ નહીં આમ તો પિક્ચર જોવાની?
અલ્યા. અલ્યા, એ કોઈ ગજબ થઈ ગયો, જબરજસ્ત પિક્ચર હતું આ.
અને નોમ જેવું આલ્યું કહુંબો.
વાત સાચી હો, કહું બહુ સારું પિક્ચર, આમ શૂરવીરો વાળું હતું હો.
અને તને ખબર છે કહુંબો પેલા કેવું હતું?
જેવું?
આપણા ગઈડિયા બધા ભેળા થતા ને, એટલે જે અફણ કહુંબો કરતો ને, અને એ વખત જે મર્દાનગીની વાતો થતી ને, બસ એવું પિક્ચર બનાવ્યું છે ભાઈ.
હા, હે હા, શું વાત કરી!
અલ્યા જોરદાર. અને મોય જે ઘોડોની લડાઈ, તલવારોની ફાઇટિંગ, કેવું જોરદાર.
અલ્યા, તું જોઈ તો આમ ખૂન ખોળી ઉઠે
હા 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 હા, મને તો એવું થયું થિયેટરમાં બે ચાર જણા પકડીને ફેટાઈ નાખું.
આમ. ના પણ લ્યા, મારે કોક આરો આપણે તો કોક આરો થોડો.
સાચી વાત છે હો.
આના જમાનામાં તો ચેવો જમાનો બદલાઈ જશે.
ને આજુ આ પૈસા કાકા ગલ્લે કોઈ નહીં પાછું. આ ગલ્લો આખો દાડી છે આમ પડ્યો રહેશે આવી રીતે?
એટલે ભાઈ કમાઈ રહ્યા છે તો.
કમાઈ રહ્યા છે ના, પણ અહીંયા શેતીનું સારું ચાલે છે પાછું.
હા, પણ શેતી વાળા તો હવે માણસો યાર ગલ્લા આખો દાડી બેસી રહે તો પછી શેતી કઈ કરી?
હેડ ઉતાર હેડ છે, મારે થોડી વસ્તુ લેવી.
હા, હેલો. હા.